જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે ગુરુવાર હોવાથી મામાદેવના મંદિરે દર્શને આવી ગયો હોઉં. જો અહીંનો વ્યૂ હું તમને બતાવું છું, અહીં બહારની ખેતીવાડીની. જય માતાજી. આ કોટડા સાંગાણી રામોદ રોડ છે. અહીંથી વાહનની અવર જવર ચાલુ છે. આ કાચો રસ્તો છે, મોટા માંડવા તરફ જાય છે આ રસ્તો, અને આ રસ્તો બંગલા મંદિર બાજુ જાય છે. જો અહીં ચણા વાવેલા છે, એમાં પોપટા પણ થઈ ગયા છે, જે દેખાય છે તમને. આ બહારનું લોકેશન છે, મામાદેવના મંદિરની બહારનું લોકેશન. આ ધ્વજાનો સ્તંભ છે.